પણ મીડિયાનું તો કામ છે, પણ તમે દબાવવાના કા પ્રયત્ન કરો છો મીડિયાને? તમારું નામ શું છે ભાઈ?
દિલીપભાઈ છે મારું.
આ તમે આમાં શું કરો છો? અમારો તમારો કોન્ટ્રાક્ટ શું છે એ તો કયો. આ તમે મીડિયાને દબાવવાના પ્રયત્ન કરો છો કે કેમ ઉતારો છો ને એટલે?
અરે દબાવવાનો પ્રયત્ન જ કરતો, દબાવવાનો પ્રયત્ન મારે કરવા તો નથી.
તો તો આવી વાત કેમ કરો છો તમે એ તો કયો. તમારા આ કહેવાનો હક ક્યાં છે મીડિયાને કે તમે કેમ ઉતારો, શું કરો છો?
લાખો ખેડૂત બરબાદ.
આ દેખે છે ખેડૂત, રાજકારણી માણસો, મોટા અધિકારીઓ જે આ પ્રદૂષણના હોય તો એને નથી દેખાતું આ પાણી.
અમારે તો આ ભૂખ ભેળા થઈ જાવ ને, અમારા છોકરાને આજીવિકા અમારે કેમ ચલાવવાની?
એમ નથી ખબર પડતી અધિકારીને કે આ નથી હાલતું, ન હકાય એમ. ખેડૂતને નુકસાન જ થાય છે.
અમારી પાસે દસ દસ લાખના ખેતીના ધિરાણ છે, અમે એના ચાલીસ ચાલીસ હજાર વર્ષે વ્યાજ ભરી છે.
ખેડૂતોના ખેતરમાંથી પસાર થતી પ્રદૂષણ લાઈન, આ મહાશય એ જે ખેડૂતો વિરોધ કરી રહ્યા છે, પોતાની ખેતર, પોતાની જમીન, પોતાના બાપ દાદાની જમીન કે જે જમીન એ વર્ષોથી ખેતી કરી રહ્યા છે. આ દ્રશ્યો એ Jetpurના તોરણિયાના છે કે જ્યાં Porbandar Jetpur જે પ્રદૂષણ લાઈન નાખવામાં આવી રહી છે, આ પ્રદૂષણ લાઈનનો લોકો વિરોધ કરી રહ્યા છે, કારણ કે આ લાઈન એ પ્રદૂષણ તો ફેલાવશે, પરંતુ જ્યારે જ્યારે મેન્ટેનન્સ કરવાનું આવશે ત્યારે ત્યારે ખેડૂતોના ખેતર એ બરબાદ થઈ જશે.
ઉતારજો, તમે કોન્ટ્રાક્ટર છો, તમે ઉતારજો, જે થાય કરી લ્યો એમ કહો છો, શું છે?
મારો અધિકારી મારો અધિકારી આવે જ છે, એને બાઈક દેવાની હોય.
એના કહેવાથી કહો છો એ તો કયો. અરે તમે આવી વાત કેમ કરો છો મીડિયાને? કેમ દબાવવાના પ્રયત્ન કરો છો?
કોને તમે આવ્યા હતા એટલે કહું છું કે આવી ગયો એમ પાછા.
પણ મીડિયાનું તો કામ છે, પણ તમે દબાવવાના કા પ્રયત્ન કરો છો મીડિયાને? તમારું નામ શું છે ભાઈ?
દિલીપભાઈ છે મારું.
આ તમે આમાં શું કરો છો? અમારો તમારો કોન્ટ્રાક્ટ શું છે એ તો કયો. આ તમે મીડિયાને દબાવવાના પ્રયત્ન કરો છો કે કેમ ઉતારો છો ને એટલે?
અરે દબાવવાનો પ્રયત્ન જ કરતો, દબાવવાનો પ્રયત્ન મારે કરવા તો નથી.
તો તો આવી વાત કેમ કરો છો તમે એ તો કયો. તમારા આ કહેવાનો હક ક્યાં છે મીડિયાને કે તમે કેમ ઉતારો, શું કરો છો? એટલે હું તમારો કહેવાનો મતલબ શું છે ભાઈ? એ તો કયો, તમે આમાં શું છો એ કયો ને પાઇપલાઇન ફિટ કરવામાં?
મજૂર છો, મજૂર.
હે, તો શેમાં છો તમે ભાઈ?
પાઇપલાઇનમાં એ ભાઈ નથી, એ ભાઈ આ એનપીએસ.
આ મૂકી દો.
તમે શેમાં છો એમ કહો. તમે આ મીડિયાને કહો છો એટલે તમને શું હોદ્દો આપ્યો છે?
પણ મને કાંઈ વાંધો જ નથી.
તો તમને મીડિયાને કહેવાનો હક કેને આપ્યો?
આવ્યા હતા એટલે શું કરવા આવ્યા તે ઉતાર્યું એમ એમ હું કહું
હા તો એ તો ઉતારવાનું છે, મીડિયાનું કામ મીડિયાને કરવાનું છે. તમે કેમ એમ દબાવવાના પ્રયત્ન કર્યા?
હા તો કરો, મીડિયાનું કામ મીડિયાને કરવાનું જ હોય. હું તો એમ જ કહું છું, પણ પાછું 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 ટીવીમાં આપજો એમ કહું છું.
તો તમે એમ કેમ કહો છો કે ઉતારજો ને દેતા નહીં, આમ જો આમ જોઈ લેજો ને એટલે? તો એ તો આપવાનું છે, એ તો મીડિયાનું કામ છે.
હા બસ તો હા, પણ હું એ જ કહું છું ને, ટીવીમાં આપજો પાછું.
તો તમે મીડિયાને કહેવાનો હક તમને શું એમ કહો ને તમને?
કોણ મીડિયાને હું શું કીધું મેં?
તો તમે શું કીધું?
મેં કઈ ખરાબ તમને કીધું? ટીવીમાં પાછું આપજો, ઉતારો નહીં.
તો દઈ દો, દઈ દો, જે થાય કરજો એમ કહો એટલે એનો મતલબ હું?
ના ના, એવું મારે કઈ કહેવાનું નથી ને. તમે કયો છો એવું.
હવે તમે શું છો આ એ કહો ને ભાઈ.
હું મજૂર છું, મજૂર છું,
હે, હમણાં તો તમે કહેતા હતા હું કોન્ટ્રાક્ટર છું.
મજૂર છું ભાઈ.
વર્ષોથી આ ઉબેણમાં આ પાણી આવે છે કેમિકલ્સનું, પાટગામ બાવા પીપળિયાનું ફિલ્ટરનું. હવે ત્યાં ફિલ્ટર થતું જ નથી.
સીધું જ કાઢી લે.
જે આજ વર્ષોથી આ ઉદ્યોગ હાલે છે, મને તો એવું લાગે છે કે આમાં ભાઈ રાજકારણી માણસો રોટલા શેકે, એને નથી ખબર પડતી અધિકારીને કે આ નથી હાલતું જ ન હકાય એમ, ખેડૂતને નુકસાન જ થાય છે. રાજકારણીને કહું છું મીડિયમના મીડિયાના માધ્યમથી અને અધિકારીને કહું છું કે આ તમને નથી દેખાતું ભાઈ ઉબેણનું પાણી. વિરોધ કરવામાં આવે અમારી તો આમ અંદરથી આતેડી બહુ ઓલી થાય છે ભાઈ, દુભાઈ છે
લાખો ખેડૂત લાખો ખેડૂત બરબાદ થઈ ગયા.
કે આ દેખે જ છે ખેડૂત, રાજકારણી માણસો, મોટા અધિકારીઓ જે આ પ્રદૂષણના હોય કે એને નથી દેખાતું આ પાણી.
સરકાર એ ઉદ્યોગોના હિતમાં ખેતી બરબાદ કરી રહ્યું છે. દ્રશ્યોમાં મહિલાઓ કે જે ખોદકામ ચાલી રહ્યું છે, જે મોટા હિટાચી અને જેસીબી ઉતારવામાં આવ્યા છે, તેના જે પાવડા છે એના પર બેસી અને કામને અટકાવી રહી છે. ધારાસભ્ય, મંત્રીઓ, સાંસદ સભ્ય એ તમામ ખેડૂતો માટે બિલકુલ ચૂપ છે. Jetpur ના ઉદ્યોગપતિઓને રાજી કરવા પ્રદૂષણ એ Porbandar માં ઠલવાશે. Porbandar વાસીઓ પણ વિરોધ કરી રહ્યા છે, જ્યારે Jetpur ના ખેડૂતો પણ હવે આ પ્રદૂષણ માફિયાઓ સામે પોતાનું અવાજ ઉઠાવી રહ્યા છે. વાત જાણે એમ છે કે સરકારને Jetpur નું તમામ ગંદુ પાણી એ Porbandar ના દરિયામાં નાખવું છે, જેને લઈને Porbandar બાદ હવે ખેડૂતો પણ વિરોધ કરી રહ્યા છે. કારણ કે જ્યારે પણ આ લાઈનો તૂટશે, બ્રેક થશે, ત્યારે ખેડૂતોને વળતર પણ નથી મળવાનું, માત્ર ને માત્ર ખેતીની બરબાદી થશે. કોઈને ખુશ કરવા, કોઈને બરબાદ કરવા એ સરકારની નીતિ બની ગઈ છે અને જેમાં હવે ખેડૂતો પણ હેરાન થઈ રહ્યા છે.
ત્રીજું ખેતર મારું આવે છે, બરાબર. ભાણાનો બાજરો કે બાજરો વાઢ નાખ્યો અને બાપનો બાજરો વાઢ નાખે, પછી આ લાઈન જાય એમાં. આ કાલ હટશે તો આ જેમ મોબાઈલમાં પાણી જેમ ખેતરમાં બધાને પાણી જાય, તેથી શું કરું ખેડૂત? હે, હા, ભૂંગળા તો કઈ જિંદગી ભર હાલવા નથી, હળી જ જવાના બધા.
આજે શું વિરોધ હતો તમારો?
આજ બસ આજ અહીંથી બંધ કરવાનું, ખેતરમાં નહીં જવા દેવાનું. બીજે ગમે તે પાણી કાઢે, નદીમાં નાખી દે ને માલિકો ને માલિકો ભૂંગળા, ભલે ને દરિયામાં નીકળી જાય પાણી.
આજ વીસ વર્ષથી આ ઉબેણ નદીને કાંઠે મારું ખેતર આવે છે. આ ખેતરમાં વીસ વર્ષથી કેમિકલ યુક્ત પાણી આવે છે. આ પાણીની રજૂઆતો અમે ઉપર સુધી ઘણી કરવામાં આવી, ધારાસભ્ય, સંસદ સભ્ય તથા અધિકારીઓને. આજ સુધી અમને કોઈ લોકોએ જવાબ આપ્યો નથી અને બંધ થઈ જાય બંધ થઈ જાય એમ કરે છે. અમારા ભૂસ્તર હાઉસ ચંદાઈ ગયા છે. અમે આ મજબૂરીને કારણે આ કેમિકલનું પાણી કેરાળા ડેમમાંથી લઈને અમે અમારું પિત્ત કરી છે. આ પિત્તને કારણે અમારી જમીન હાવ એટલે હાવ બંજર બની ગઈ છે. આજ સુધી કોઈ અધિકારી કે એસોસિએશન વાળા એમ કહે છે કે અમારું પાણી તો સારું છે. એટલે ભાઈ સારું હોય તો તમે તમારે ન્યાય રાખી દો ને, આ નદીમાં હું કામે છોડો છો? આ નદીમાં છોડવાનો અધિકાર કેનો છે? આજ સુધી હજી અમે ઘણી રજૂઆતો કરી, હજી સુધી અમને કોઈ જવાબ આપ્યા નથી.
આજે શું વિરોધ હતો તમારો?
આજે અમારો આ પાઇપલાઇન, આ લોકો પાઇપલાઇન અમારા ખેતરોમાં નાલી ગાળી નાખવાના છે. આ અમારા ખેતરોમાં પાઇપલાઇન નાખે, બાજુમાં કેમિકલનું પાણી નીકળે, એટલે અમારે તો આ ભૂખ ભેળા થઈ જાવ ને અમારા છોકરાની આજીવિકા અમારે કેમ ચલાવવાની? આજ સુધી અમે આ ઘણી રજૂઆત કરી. અમે પંદર વર્ષ થયા, અમે વીસ વર્ષ થયા, અમારું ખેતીનું ધિરાણ નથી ભરી શક્યા. અમારી પાસે દસ દસ લાખના ખેતીના ધિરાણ છે, અમે એના ચાલીસ ચાલીસ હજાર વર્ષે વ્યાજ ભરી છે. અમારે વ્યાજના પૈસા ખેતીની અંદર નથી થતા, તો અમારે અમારો નિભાવો કઈ રીતે કરવો? આજ અમારે બધા અધિકારીને જણાવવાનું કે આને માટે કડકમાં કડક પગલાં લે અને નાના ખેડૂતને સહકાર આપે.